નહીં. અને હાલવાની જો તાકાત હોય તો આટલા દિવસ આટલી વાત લાંબી આપણા માટે ન થઈ હોત. કમનસીબી છે આપણી કે હજી આપણે ચેત્યા નથી, અને નથી ચેત્યા એનું કારણ એક જ છે, હજી કંઈક આપણા મનની માલિકમાં ક્યાંક અહમ ભરેલો છે. પૃથ્વીરાજ એક જ કહેતો હતો કે ચામુંડ, કોની તાકાત છે કે મારા હિન્દ હામી મીટ માંડે? સત્તર વખત જેને ખદેડી મૂકેલો, અહીંથી તગડી મૂકેલો, જેદી અઢારમી વખત આવ્યો બેડીયું નખાણી, અને એ જ પૃથ્વીરાજની આંખોની માલિપા જેદી ખીલા ફોકાણા, તે દિવસે કાનમાં કોઈક અવાજ સંભળાણો તો પૃથ્વીરાજ તું કહેતો તો ને, એને કહેવું પડ્યું છે કે દિન પલટ્યો પલટી ઘડી પલટી હથકમા.
પલટી ઘડી ને પલટો હાથ કમાન.
હા, જ્યારે દિવસ પલટી જાય ત્યારે પાડોશીએ સાક્ષી પુરવાનો આવે, અખતરો કરજો. અમને ત્યાં ખબર હતી કે તમે આવા ધંધા કરો છો. એટલે આ ભલામણા આ જલસા કર્યા એટલે દી એમાં એ ધંધા નો દેખાણા તને? હે, અરે ફેરવા તૂટી ફૂટ્યું ખબર આવી એમાં નો દેખાણા? આ આજ રેડ પડી એમાં તને આ ધંધો દેખાણો? હા, હરી જાય હટવા મંડે માણસ જયારે પડે ત્યારે. વેળા વસંતે, આ પૃથ્વીરાજના કીધેલા દોહા કહું છું, આઠસો વર્ષ જૂના. વેળા વસંતે જગ હસે દોખી પૂરે આસ, ચડ દિયાળા કંધ પર કે હોય પચા.
ભાઈ જગ હસે દેખીન પૂરી આશ.
જયારે વેળા પડે ને ત્યારે હગા હરવા માંડે, હગા શિખામણીઓ આપે. અમને ખબર જ હતી કે આ દાઢી માગે છે, આ ખબર હતી, આ નો ધંધો કરાય, કોઈ દી અમારું માન્યું? હા હા, પાડોશી શિખામણ આપે. આવા ધંધા કરતા તો તમને ખબર જ નહોતી તમને. આ શીત કર્યું ભલા માણસ. આથી તો લારી ફેરવવી હતી, લારી ફેરવવાના દી હતા તેથી તમે એમ કહેતા હતા કેળાની લારી ફેરવો, સંતરાની લારી ફેરવો, પણ કોઈ એમ ન કીધું કે આ બે રૂપિયા લારી લો અને સંતરા લઈ આવો. લારી કોઈ ગામમાં ભાડે નહોતું આપતું, એમાં સંતરા ક્યાંથી લાવવા?
સંતરા કોણ આપે?
શિખામણ બહુ હળવી છે, મદદ બહુ મોંઘી છે. અને એનો એ જ માણસ જ્યાં શ્રીમંત બને ને તો પાછા એના એ જ કે ભાઈ આ તો બળભાગી માણસ છે, શૂન્યમાંથી સર્જન કર્યું મર્દના દીકરે, ગમે એમ કર્યું પણ પાટું મારીને એમ આમ જોયું ઝાટકા બાટકા ફેરવી નાખ્યો. અને એનો એ તો પાછું આવું થાય છે કે જો આ પાપના નો રે લે હે તમારે યારું કઈડે તમને.
ને એરું કવડે.
આયા ઈ જ હતું. સાડા ચારસો વર્ષ મોર આયા ઈ જ વાત હતી. હગા હાગવા મિત્રો એ તો નહીં હોય જેના ઘરે ચોવીસ ગામ હોય ગુજરાતના અને એ બોર્ડરના મહીસાગરના કોતર માથે જેના ગામ હોય જ્યાં ભેંસ બદુકા ખાય. આજે જોયા આવજો, આમાંથી ગમે એને જવું હોય તો મહીસાગરના એવા કોતર છે કે કાંઠે ઉભેલી ભેંસ આબાની ઉપલી ટોચની આમ કે આમ કેરી ખાઈ લે, બકરી ખાઈ લે, એટલા ઊંડા કોતરું છે. અને એ કોતરની માલિકા જીવનારા માણસ.